જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું લચ્છા પરોઠા. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ.
લચ્છા પરોઠા બનાવવા માટે સૌ પ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લઈએ. તેના માટે મેં 2 વાટકા ઘઉંનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે નમક લીધું છે. 1/4 ટેબલ સ્પૂન જીરું લીધું છે અને જરૂર મુજબ શુદ્ધ સિંગ તેલ લીધું છે. હવે એક મોટા વાસણમાં આપણે ઘઉંનો લોટ લઈ લઈશું. આ રીતે તમે જોઈ શકો છો. સ્વાદ પ્રમાણે આપણે નમક ઉમેરી દઈશું. 1/4 ટેબલ સ્પૂન જીરું ઉમેરી દઈશું અને 2 ચમચી તેલ ઉમેરી દઈશું આ રીતે. હવે આ બધું આપણે મિક્સ કરી લેશું અને જરૂર મુજબ પાણી ઉમેરી અને લોટ બાંધશું. મીડિયમ લોટ બાંધવાનો છે મિત્રો, ના તો વધારે કઠણ કે ના વધારે ઢીલો. પરોઠાનો લોટ બાંધીએ ને તે રીતનો. જો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એમાં 1 ચમચી તેલ ઉમેરી અને મસળી લેશું. આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે એને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણો લોટ આવી રીતનો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એના લુવા પાડી લેશું. મેં બધા લુવા પાડી લીધા છે, તમે જોઈ શકો છો. હવે પાટલા ઉપર એક લુવો લેવાનો છે અને એને રોટલીની જેમ વણી લેવાનો છે. આ રીતે આપણે બધા લુવાની રોટલીની જેમ પરોઠા વણી લેવાના છે મિત્રો, તમે જોઈ શકો છો. આ રીતે મેં બધા પરોઠા વણી લીધા છે. હવે એક પરોઠું લેવાનું છે અને તેના ઉપર બધી બાજુ તેલ લગાડી લેવાનું છે. આવી રીતે તેના ઉપર આપણે કોરો લોટ છાંટવાનો છે આવી રીતે.
ત્યારબાદ આપણે તેના ઉપર બીજું પરોઠું મૂકવાનું છે આવી રીતે.
તેના ઉપર પણ આપણે તેલ લગાડી દેવાનું છે અને કોરો લોટ છાંટવાનો છે આવી રીતે. હવે ત્રીજું એવી રીતના રોટલી જેવું પરોઠું લેવાનું છે અને તેને આપણે બધી બાજુ દબાવી દેવાનું છે મિત્રો, આવી રીતે તમે જુઓ છો, હું તમને બતાવી રહી છું. હવે એકની ઉપર એક આવી રીતે જુઓ, એના ઉપર પહેલાં તેલ લગાડી દેવાનું છે અને લોટ છાંટી દેવાનો છે. પછી એકની ઉપર એક વન બાય વન આવી રીતના આપણે કરવાનું છે. જુઓ, હું તમને બતાવું છું, નજીકથી બતાવી રહી છું. વન બાય વન ઉપર નીચે ઉપર નીચે કરવાનું છે આવી રીતે. હવે આપણે એને રાઉન્ડ રાઉન્ડ કરવાનું છે મિત્રો, આવી રીતે તમે જુઓ, હું તમને નજીકથી બતાવું છું. આવી રીતનું રાઉન્ડ રાઉન્ડ થવું જોઈએ. આ રીતનો આપણો લુવો થવો જોઈએ મિત્રો. જુઓ, હવે એના ઉપર આપણે કોરો લોટ છાંટવાનો છે. આ રીતે તમે જુઓ, આગળ અને પાછળ જુઓ. આ રીતે કરવાથી આપણા લચ્છા સરસ રીતે દેખાઈ આવે છે. હવે આપણે એને હળવે હળવે હાથે વણવાના છે મિત્રો, તમે જોઈ શકો છો. જુઓ, તમને બધી લાઇનિંગ દેખાય છે ને, એ આપણા પડ છૂટા પડ્યા છે લચ્છાના જે હોય છે ને એ દેખાઈ આવે છે. જુઓ, તમે નજીકથી જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું. જુઓ, આપણા લચ્છો કેવા સરસ લાગી રહ્યા છે. આ રીતે મિત્રો પરોઠા તૈયાર કરવાના છે. હવે લોઢી ઉપર આપણે શેકવા મૂકશું. જુઓ, તમને દેખાય છે ને? હવે એક સાઈડ આપણે બધી બાજુ તેલ લગાડી લેશું આવી રીતે. જુઓ, હવે પલટી લેશું આવી રીતે અને તેના ઉપર પણ આપણે તેલ લગાડી લેશું આવી રીતના. જુઓ, તમે જોઈ શકો છો મિત્રો.
આ રીતે આપણે બંને બાજુ તેલ લગાડી અને શેકવાના છે.
મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જુઓ, ગોલ્ડન કલરનું થઈ ગયું છે. તો મિત્રો, તૈયાર થઈ ગયા છે આપણા લચ્છા પરોઠા. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું આ રીતે. જુઓ, હું તમને નજીકથી બતાવી રહી છું. દેખાવમાં કેવા સરસ લાગી રહ્યા છે. ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. તમે દહીં તથા પંજાબી સબ્જી સાથે લઈ શકો છો. તો તૈયાર છે આપણા લચ્છા પરોઠા. તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. તમે સબસ્ક્રાઈબ કરો છો તો મને પ્રેરણા મળે છે.
અને હું વધારે નવી વાનગી લાવું અને તમે સરળ રીતે બનાવી શકો તેવા પ્રયત્ન કરું છું. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.